હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ પ્રોટીન અને વિટામિનથી ભરપૂર મગના નવા નાસ્તાની રેસીપી. તો સવારની ભાગદોડમાં એકદમ ફટાફટ બની જતો આ નાસ્તો હેલ્ધી હોવાની સાથે સ્વાદમાં સુપર ટેસ્ટી છે. તો ઘરમાં નાનાથી લઈ મોટા બધાને ભાવે તેવો ટેસ્ટી મગનો નવો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. હેલ્ધી અને એકદમ ટેસ્ટી મગનો નવો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા મગ લીધેલા છે. તો માપ માટે તમે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકી સેટ કરી લ્યો અને તે વાટકી પ્રમાણે તમારે એક વાટકી જેટલા મગ લેવાના છે. સાથે નાસ્તાની ક્રિસ્પીનેસ આપવા માટે મેં જે કપથી મગ લીધેલા છે તે કપના માપ પ્રમાણે અડધા કપ જેટલા ઝીણા ચોખા લેવાના છે. તો છે ને એકદમ સહેલું માપ. હવે આપણે નાસ્તા માટે આ બંને વસ્તુને 6થી 7 કલાક માટે થોડા ગરમ પાણીમાં પલાળી દઈએ. તો મેં અહીંયા મગ અને ચોખાને સારી રીતે ધોઈને 6થી 7 કલાક માટે પાણીમાં પલાળી દીધા હતા અને તમે જોઈ શકો છો કે તે એકદમ સારી રીતે પલળીને ફૂલી ગયા છે. તો હવે તેમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ. તો હવે મગ અને ચોખાને પીસવા માટે મિક્સર જારમાં લઈ લઈએ. સાથે અડધા કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરીશું. તીખાશ માટે મેં અહીંયા 4થી 5 નંગ જેટલી તીખી લીલી મરચી લીધેલી છે, તેને એડ કરી દઈએ. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી કરી શકો છો. 1 ઇંચ આદુનો ટુકડો, સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને બધી જ વસ્તુને પીસવા માટે અડધા કપ જેટલું પાણી એડ કરી દઈએ. અને હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો હવે બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે તૈયાર થયેલા બેટરને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. તો મેં અહીંયા બધા બેટરને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લીધું છે. હવે નાસ્તાને ક્રિસ્પીનેસ આપવા માટે મેં અહીંયા 2 મોટી ચમચી જેટલો ઝીણો રવો લીધેલો છે, તેને એડ કરી દઈએ. તો હવે રવાને બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે તેને ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ, જેથી તેમાં એડ થયેલો રવો એકદમ સારી રીતે ફૂલી જાય. તો લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું છે. હવે બેટરને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે બેટર એકદમ સારી રીતે સેટ થઈ ગયું છે. નાસ્તો બનાવવા માટે આ બેટર થોડું થીક છે, તો તેને પતલું કરવા માટે તેમાં થોડું પાણી એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે બેટરમાં પાણી એડ કર્યા પછી બેટર આ રીતે ચમચામાંથી પડે એ રીતનું છે.
જે આપણા નાસ્તા માટે બિલકુલ પરફેક્ટ છે. તો તૈયાર થયેલા બેટરમાંથી નાસ્તો બનાવવા માટે આપણે આથો લાવવાની કે પછી ઈનો કે બેકિંગ સોડા એડ કરવાની કંઈ જરૂર નથી. તો હવે બેટરમાંથી ઢોસો બનાવવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર નોનસ્ટિક તવાને ગરમ કરવા રાખેલો છે. તો હવે તવાને ગ્રીસ કરવા માટે અડધી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને ઢોસો પાથરતા પહેલાં તવાનું ટેમ્પરેચર ડાઉન કરવા માટે મેં અહીંયા ભીનું કપડું લીધેલું છે, તેને તવા પર આ રીતના ઘસી લઈએ. હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈએ અને 1.5 ચમચા જેટલું બેટર સેન્ટરમાં એડ કરી દઈએ. હવે બેટરને અંદરથી બહારની બાજુ ફેરવતા જઈને પાથરી દઈએ. તો તમે જોઈ શકો છો કે તવાનું ટેમ્પરેચર ડાઉન હોવાથી અને ગેસની ફ્લેમ લો હોવાથી ઢોસો સારી રીતે પથરાઈ ગયો છે. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ઢોસાની ઉપરની સાઈડ આ રીતે ડ્રાય થઈ ગઈ છે. તો હવે આ સમયે આપણે 1 ચમચી જેટલું તેલ આ રીતે સ્પ્રેડ કરી દઈએ. તમે અહીંયા તેલની જગ્યાએ બટરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે નાસ્તાને ચટપટો બનાવવા માટે ઉપરથી ઝીણી કટ કરેલી ડુંગળી, થોડા ઝીણા કટ કરેલા ટમેટા, થોડા ઝીણા કટ કરેલા કેપ્સિકમ અને થોડી ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈએ. હવે ઉપરથી સ્પ્રિંકલ કરવાનો ચટપટો મસાલો બનાવવા માટે કીમાં અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરી દઈએ અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે ચટપટા મસાલાને dosa ઉપર સ્પ્રિંકલ કરી દઈએ. હવે વેજીટેબલ પર સ્પ્રેડ કરવા માટે મેં અહીંયા ચીઝ લીધેલું છે, તમે તેની જગ્યાએ પનીર પણ લઈ શકો છો. તો આપણું ચીઝ સારી રીતે ખમણાઈ ગયું છે. હવે ઢોસાને ફક્ત 1થી 2 મિનિટ માટે ક્રિસ્પી કરી લઈએ. તો આપણો ઢોસો સુપર ક્રિસ્પી થઈ ગયો છે. હવે આપણે તવીથાની મદદથી ઢોસાને અલગ કરી લઈએ અને તૈયાર થયેલા ક્રિસ્પી ઢોસાને ફોલ્ડ કરી લઈએ. તો જોતા જ ખાવાનું મન થઈ જાય એવો સુપર ટેસ્ટી બન્યો છે ને મગનો નવો નાસ્તો. અને જો તમારે સિમ્પલ વેજીટેબલ વગર ઢોસો બનાવવો હોય તો પાથરેલા બેટર ઉપર થોડું તેલ એડ કરી દઈએ અને બસ પછી મીડિયમ ગેસની ફ્લેમ પર ઢોસાને ક્રિસ્પી થવા દેજો. ઉપરથી થોડો ચટપટો મસાલો સ્પ્રિંકલ કરીશું અને ઢોસાને આ રીતે ફોલ્ડ કરી દઈએ. તો હવે આપણે ગરમા ગરમ ઢોસાને સર્વ કરી લઈએ. તો આથો લાવવાની ઝંઝટ વગર આપણો એકદમ ક્રિસ્પી મગનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો સવારની ભાગદોડમાં એકદમ ફટાફટ બની જતો બાળકોને લંચ બોક્સમાં આપી શકાય તેવો મગનો નવો નાસ્તો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. સાથે મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you for watching.